નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 16 તારીખ, પહેલો મહિનો 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તુવેરના બજાર ભાવ કેવા છે. તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તુવેરનો ભાવ 1711 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો, સુપર ક્વોલિટીની તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1711 રૂપિયા ભાવ થયો આનો. જોવો ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટીની તુવેર હા ભાઈ, નવી, 1711 રૂપિયા ભાવ. આ તુવેરનો ભાવ 1670 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની તુવેર હે ભાઈ, જોઈ લ્યો, 1670 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોવો, 1670 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. નવી તુવેરે 1724 રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની એ ડંખ વગરની તુવેર હે. આજનો ઊંચામાં ઊંચો ભાવ થઈ ગયો ભાઈ, 1724 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો. જોવો ક્વોલિટી, સુપર ક્વોલિટીની તુવેર હા ભાઈ, 1724 રૂપિયા ભાવ આજનો નવીનો. આ તુવેરનો ભાવ 1658 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1658 રૂપિયા ભાવ થયો આનો આજનો. જુઓ ક્વોલિટી, 1658 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી તુવેરની. આ તુવેરનો ભાવ 1380 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ આવી એ 1380 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી એ ભાઈ તુવેર, 1380 ભાવ. આ તુવેરનો ભાવ 1648 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1648 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી તુવેરની, સારી છે ક્વોલિટી ભાઈ, ડંખ વગરની. આ તુવેરનો ભાવ 1535 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ હવે એ 1535 રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ આ તુવેરનો. જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1370 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ, લીલા દાણાવાળી એ 1370 રૂપિયા ભાવ થઈ ગયો. મીડિયમ ક્વોલિટી તુવેર ભાઈ, જુઓ ક્વોલિટી.
આ તુવેરનો ભાવ 1445 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, જોઈ લો. 1445 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી તુવેરની. આ તુવેરનો ભાવ 1444 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1444 રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1200 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1200 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો. જોવો ક્વોલિટી.